SURENDRANAGARના લીંબડી એસ.ટી ડેપોમાં બંધ કરેલા રૂટ બાબતે વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો છે. ગ્રામ્ય રૂટોની બસો અચાનક બંધ કરી દેવામાં આવતા ડેપો પર વિદ્યાર્થીઓ રઝળી પડ્યા હતા. ચુડા સહિતના ગ્રામ્ય વિસ્તારોની એસટી બસો અચાનક બંધ કરી દેવામાં આવી છે. વિદ્યાર્થી રૂટની એસટી બસો એકાએક બંધ કરી દેવામાં આવતા વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર કર્યો હતો.
અવારનવાર આ બસના રૂટના ટાઈમમાં ફેરફાર, કેન્સલ કરવી, આ તો ડેપો મેનેજરની મનમાની ટાઈમસર ગમે ત્યારે કરવામાં આવે છે. અને અત્યારે આ બસનો ટાઈમ 12:45નો હતો, તે અત્યારે 2 વાગ્યાનો કરી નાખવામાં આવ્યો છે. જો આ ટાઈમને 12:45નો કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં બસ રોકો આંદોલન પણ કરવામાં આવશે, જેના જવાબદાર એસટી ડેપોના મેનેજર સાહેબ રહેશે.
છેલ્લા 6થી 7 મહિનામાં આ પ્રોબ્લેમ બની રહ્યા છે. દર 3 મહિને એક વખત આ પ્રોબ્લેમ નથી બન્યો. લગભગ મને યાદ છે ત્યાં લગી 15થી 17માં પ્રોબ્લેમ છે. અને દર 3 મહિને અમે આવેદનપત્ર આપીએ છીએ કે તમે આ રાબેતા મુજબ બસો કરો અને જે બસો ચાલુ છે એના રાબેતા મુજબ ચાલુ રાખો. પણ એમની મનમાની પ્રમાણે ચાલુ કરે છે અને મનમાની પ્રમાણે બંધ કરે છે.
કોણ કરે છે મનમાની?
એ ડેપો મેનેજર જ્યારે આવે ત્યારે ચાલુ કરે અને બીજો ડેપો મેનેજર બદલાઈ જાય, પાછા બંધ કરી નાખે. આવું લગભગ મેં 3 વખત મારી પોતાના નામની અરજી આપેલી છે અને હજી પણ એના નિવારણ નથી આવ્યા. અને નિવારણ આવે છે તો 3 દિવસ આવે છે અને 3 દિવસ બંધ થઈ જાય.